porbandar મેડીકલ કોલેજના ડીને આજે હોસ્પિટલની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન હોસ્પિટલમાં વોર્ડ તેમજ ઓપીડીની જગ્યા બાબતે હોસ્પિટલના સિવિલ સર્જનને આદેશ કરી જરૂરી ફેરફાર કરવા સૂચના આપી હતી.
porbandar મેડીકલ કોલેજના ડીને ભાવસિંહજી હોસ્પિટલની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન હોસ્પિટલના એનસીડી વિભાગની મુલાકાત લીધી હતી અને આ વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટરો અને દર્દીઓની મુશ્કેલી અંગે ચર્ચા કરી હતી. તેમજ હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડ, કીમોથેરાપી વિભાગ અને દવાબારી વિભાગ સહિતના વિવિધ વોર્ડની મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનો હોસ્પિટલના સિવિલ સર્જનને આપવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું doctor Bambhani, Dean G M E R S Medical College porbandar, આજ રોજ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવેલ. ઓવરઓલ આખી સિવિલ હોસ્પિટલની મુલાકાત દરમિયાન કોઈ મેજર પ્રોબ્લેમ જોવા નથી મળ્યા. આઈસીસીયુનું, ડાયાલિસિસનું, ઓપરેશન થિયેટરનું કામ ખૂબ જ વખાણવા લાયક છે. થોડી જગ્યાની સંકળાશને લીધે થોડી તકલીફો પડે છે, જેમાં અમુક બિનજરૂરી વસ્તુઓ અમુક જગ્યાએ ખૂબ બધી પડેલી છે, એને બીજી જગ્યાએ સ્થળાંતરિત કરી એ જગ્યા ખુલ્લી કરી અને ઓપીડીમાં થોડી જગ્યા વધારે થાય એ માટેની વ્યવસ્થા કરવાની સૂચના આપેલ છે અને જેથી કરીને સુગમતાથી સરળ કામ થઈ શકે. ધન્યવાદ.
હોસ્પિટલમાં તમામ ઓપીડી ગ્રાઉન્ડ ફ્લોર પર ખસેડવા તેમજ દર્દીઓને બેઠક વ્યવસ્થા આપવા પણ સૂચના આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.